તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના આપણા નવા વ્લોગ વિડીયોમાં. તો આજે આપણે સીતાનો વ્લોગ સ્ટાર્ટ કર્યો. જો વાતાવરણ સીતાજી જો મોજ જ નહીં. તો સીતામાં વ્લોગ સ્ટાર્ટ કર્યો આપણે. આથી કિશને આવ્યો, કિશન ઉપર આપણે જોઈ લઈએ ગાડી શું કરી
ગેમ રમું.
કેમ કિશન આપણે ગાડીમાં બેઠા બેઠા ગેમ રમો ટ્રેક્ટરવાળી. હવે આપણે જો આપણે પેલી જૂની ગાડી પડી આ તો આપણે સ્ટાર્ટ કરવાની બનાવી બેટરી ચાર્જિંગ ભરાવાની એટલે આજે આવી જાય, હવે સ્ટાર્ટ કરવાની છે. તો મિત્રો આપણે હવે આ મૂકવા આવ્યા હતા અને જો કિશનભાઈ આ બેહવા દો બેહવા દો. એક આ પાડી છે, એક આ મૂકવા રેલી છે. જો
દઉં જોયું ગાડીમાં બેટરી છે કે નહીં ના?
એ ચેક કરવું પડે ને. ચાર્જિંગ ભરાવા આલી એટલે હમણાં આવી જા થોડી વાર.
જૂની ગાડી પર
ભાઈ આપણે શીખવાની જ છે. હેડ તો આપણે
હો તો આવું.
કિશનભાઈના એડા વાયેલા તમે જુઓ. આપણે ઘઉં વવરાઈ જાય, ઘઉંનું જુઓ ઘઉં વવરાઈ જાય અમુક આપણે. હા
બેકગ્રાઉન્ડનો ફોટો લઈ લો હવે.
અમુક
ના, હારે જ લઈ લો, ફુવારાનો જ ખાલી.
ફુવારાનો તો આપણે લઈ લીધો છે બેકગ્રાઉન્ડ. આપણે કિશનભાઈ કે ફોટા પાડવાય ને હેડા અમુક પાડી. હમ આપણે આ જા નેચાડા હું તો જુઓ કિશન ફોટા પાડવા માંડ્યો. જો આપણે આ ટાવર છે કર જ્યાં તો આપણે હેડા વાડામાં જાઓ, ખેતર મૂકો જઈએ. તો તો મિત્રો, આપણે કહેતા હતા કે હાલ બેટરી આવે, હાલ આવે, તો આપણે બેટરી આવી નહીં હજી ગણ. એટલે હવે આપણે શું કેવું કિશનભાઈ, હજી આવી નહીં, શું કેવું?
હવે આવશે બે મિનિટ.
આવો કે ના આવે તો આપણે આટલા સુધી આપણા વ્લોગમાં ચેવું આજે વ્લોગ ગમ્યો તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતાજી.